ધોરણ પાંચ પર્યાવરણમાં આજે આપણે પાઠ નંબર દસ, જેનું નામ છે દિવાલોની કહાણી, એ જોઈએ. જો, ઉપરકોટ પહોંચ્યા. છેવટે આજે અમે દીદી સાથે જૂનાગઢ શહેરની બાજુમાં આવેલા ઉપરકોટ જોવા માટે નીકળી પડ્યા. ઉપરકોટ ક્યાં આવેલું છે? તો કે જૂનાગઢ શહેરની બાજુમાં. દીદી ઇતિહાસ ભણે છે અને અમને તેમની સાથે વિવિધ મહેલ જોવાની મજા પડે છે. ઝીલ કહે છે, વાહ, અદ્ભુત, કેટલો વિશાળ છે આ કિલ્લો. જો આ તમને દેખાય છે, આ ઉપરકોટ છે, કિલ્લો છે, જૂનાગઢની બાજુમાં આવેલો છે. તો યશપાલ કહે છે, જુઓ તો ખરા, તે કેટલી ઊંચાઈ પર બનાવેલો છે. જિજ્ઞા કહે છે, અરે આ દરવાજો તો જુઓ, આટલો લાંબો પહોળો દરવાજો તો ક્યારેય જોયો નથી અમે. ઝીલ કહે છે, ખૂબ જ વજનદાર લાગે છે, મને નવાઈ લાગે છે કે તેને ખોલવા કે બંધ કરવા કેટલા લોકોની જરૂર પડતી હશે. તો જિજ્ઞા એમ કહે છે કે દરવાજા પર આ લોખંડના અણીદાર ભાલા જેવું શું દેખાય છે, એ શા માટે લગાવવામાં આવ્યા હશે? જો આ મોટો દરવાજો છે, છે એકદમ પહોળો દરવાજો છે, એની મોટી પહોળી દિવાલો જુઓ, મેં ક્યારેય આટલી પહોળી દિવાલ જોઈ નથી. તો જિજ્ઞા કહે છે કે આ દિવાલ અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં બહાર નીકળેલી છે, મને આશ્ચર્ય છે આવું કેમ છે? જો અમુક જગ્યાએ તમે જોશો ને તો ગોળાકારની બહાર, ગોળાકારના ભાગમાં બહાર નીકળેલી છે એમ. દીદી કહે છે તેને ગઢ કહેવામાં આવે છે. એને શું કહેવાય? ગઢ. તે દિવાલ કરતાં પણ ઊંચી છે. આ કિલ્લાની બહારની દિવાલમાં ઘણા ગઢ છે. જાડી દિવાલો, વિશાળ દરવાજા અને કેટલા બધા ગઢ. કિલ્લાની સુરક્ષા માટે કેટલા બધા મજબૂત ઉપાયો કરેલા છે. વિચારો, કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા હશે? જો આ બધા ગઢ છે તો શું કામ ગઢ બનાવવામાં આવ્યા હશે? ગઢમાં મોટા કાણા શા માટે બનાવ્યા છે? જો આ બધા કાણા જેવું દેખાય છે આ ગઢમાં. સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ ઉપરથી જોવામાં શું તફાવત છે? ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલા કરવાથી સૈનિકને શું મદદ મળતી હશે? કિલ્લાની અંદર કેટલું બધું. ઝીલ કે છે, શું આ કિલ્લો રાજાએ પોતાના વસવાટ માટે બનાવ્યો હશે? આ કેટલો જૂનો કિલ્લો છે. જૂનાગઢ પાસે આવેલો ઉપરકોટનો કિલ્લો બહુ જૂનો છે એમ. જિજ્ઞા કહે છે કે હા, મેં સાંભળ્યું છે કે આ કિલ્લાનું નિર્માણ કોને કર્યું? ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયેલું. આ ખૂબ જ જૂનો કિલ્લો છે. આ કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે ત્રણસો ને ઓગણીસમાં થયેલું, પરંતુ લાંબો સમય સુધી અલિપ્ત રહ્યો. ત્યારબાદ ઈસવીસન નવસો ને છોતેરમાં ફરીથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. અહીં ઘણા બધા શાસકોએ રાજ કર્યું હતું અને પોતાની ઈચ્છા મુજબ કિલ્લામાં ફેરફાર કર્યા. બંધાવ્યો કોને, નિર્માણ કોને કર્યું? ચંદ્રગુપ્ત મૌર્યએ. કઈ સાલમાં? ઈસવીસન પૂર્વે ત્રણસો ઓગણીસમાં. પણ નવસો ને છોતેરમાં ફરી એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. બરાબર. અરે જુઓ, આ પાટિયા પર કિલ્લાનો નકશો છે. આ નકશામાં વૃક્ષ, વાવ, કૂવા વગેરે દેખાય છે અને જુઓ કેટલાક મહેલ પણ છે. એનો અર્થ એવો થાય છે કે માત્ર રાજા જ નહીં પરંતુ બીજા ઘણા લોકો કિલ્લામાં રહેતા હશે. તે એક આખું નગર જ હોવું જોઈએ.
વાહ, આ ઇમારત તો ખરેખર જોવા જેવી છે. તે દિવસોમાં પણ તેઓના મહેલો તથા ઇમારતની બનાવટ કેટલી અદ્ભુત હતી. જો આ દેખાય છે તમને આખું. આજે આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ અનુમાન કરી શકાય કે પહેલાં અહીં ઘણા મોટા દીવાનખંડ ને ઓરડા હશે. આટલી બધી જગ્યા જોઈને જિજ્ઞા એમ કહે છે કે અહીંયા જે રૂમ ને ઓરડા ને બધું બહુ મોટું હશે. તો યશપાલ કહે છે, અરે આ જુઓ, દિવાલો પર કેટલું ઝીણવટપૂર્વક કોતરણી કામ કરેલું છે છે આ રહ્યું દિવાલો ઉપર કોતરણી કામ. આજે આપણી પાસે ઘણા સાધનો છે જેનાથી આપણે મકાનની નો નકશો છે સરળતાથી બનાવી શકીએ છીએ અને એના આધારે સારું તેમજ ઝડપી બાંધકામ કરી શકીએ છીએ. ક્યાંય મકાનનું બાંધકામ થતું હોય તો પહેલાં એનો નકશો બનાવવામાં આવે કે ઓરડો ક્યાં રહેશે, બરાબર, બેડરૂમ ક્યાં રહેશે, કિચન એટલે કે રસોડું ક્યાં રહેશે. તો એવી રીતે આખો પહેલાં નકશો તૈયાર કરવામાં આવે છે ને એના ઉપરથી પછી ઝડપથી બાંધકામ થાય છે. તેમ છતાં ક્યારેક દિવાલમાં તિરાડો પડવી, પાણી ટપકવું વગેરે જેવી ખામી જોવા મળે છે. એ જમાનામાં આવી ઇમારત કેવી ઉત્તમ સમજણથી બનાવી હશે. જો આપણે વિચારીએ કે હજારો વર્ષ પહેલાં લોકો કેવી રીતે રહેતા હશે તો આપણા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થશે. ઉદાહરણ તરીકે આટલી ઊંચાઈએ પાણી કઈ રીતે ચડાવાતું હશે એવો પ્રશ્ન થાય ને. ઇમારતમાં હવા ઉજાસ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી હશે? ચિત્રમાં દિવાલમાં દરે કરેલી સુંદર કોતરણી ધ્યાનપૂર્વક જુઓ. આવી સરસ કોતરણી માટે કેવા ઓજારોનો ઉપયોગ થયો હશે? જો આજે બધી ડિઝાઇન દેખાય છે નાની નાની કોતરેલી, તો એ કેનાથી બનાવવામાં આવી હશે? વિચાર કરો, આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? લાઇટ ન હોય, આપણે એક દિવસ લાઇટ વગર નથી રહી શકતા. વિચાર કરો, અઠવાડિયા સુધી વીજળી ન હોય તો આપણે કઈ કઈ મુશ્કેલી વેઠવી પડે, વિચારો લાઇટ વગર. જો ઉપરકોટનો કિલ્લો, આખો જો એનો નકશો છે કિલ્લાનો કે ક્યાં શું છે છે મુખ્ય પ્રવેશ દ્વાર, જો આ પહેલા નંબરનું છે એ શું છે? તો કે આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. પછી લશ્કરી વાવ બીજા નંબરનું છે એ શું છે? લશ્કરી વાવ ગોતો, બીજો નંબર ક્યાં છે? પછી ત્રીજો નંબર છે એ નીલમ માણેક તોપ, જો આ રહી આ તોપ છે છે નીલમ માણેક તોપ. પછી જામા મસ્જિદ જેને કહેવાય, ચોથા નંબરની છે શું છે? જામા મસ્જિદ છે. પાંચમા નંબરનું છે એ શું છે? બૌદ્ધ ગુફા છે. છઠ્ઠા નંબરનું છે એ શું છે? અડીકડી વાવ. પછી આ ખોડિયાર માતાનું મંદિર, આ થિયેટર આઠ નંબરનું. ત્યાર પછી નવઘણ કૂવો, અનાજનો કોઠા, દરગાહ. ટૂંકમાં આ જે આપેલું છે, બરાબર, આખો નકશો આપેલો છે. જો પશ્ચિમ બાજુ શું છે, પૂર્વ બાજુ શું છે, ઉત્તર બાજુ શું છે, બરાબર. તમે જે જગ્યાએ છો ત્યાં સૂર્ય કઈ બાજુથી ઉગે છે, તે કઈ બાજુએ આથમે છે, તમે જ્યાં ઊભા છો તમારી પૂર્વમાં શું શું છે તે શોધી કાઢો. સૂર્ય ક્યાં ઉગે અને સૂર્ય ક્યાં આથમે એના ઉપરથી આપણે દિશા નક્કી કરી શકીએ.
જો આગળના પાના પર આપેલા ઉપરકોટના નકશાને જુઓ, મેં તમને ઉપર દેખાડ્યો ને. પછી જો જો તમે મુખ્ય દરવાજાથી અંદર જાઓ તો નીલમ માણેક તોપ તમારી કઈ બાજુ હશે? જો કોઈ બૌદ્ધ ગુફા પાસે છે તો પાણીના કુંડ કઈ દિશામાં હશે? બધું કરવાનું. ધારો કે કોઈ અહીંયા ઊભું છે બૌદ્ધ ગુફા પાસે, તો પાણીનો કુંડ છે એ કઈ દિશામાં હશે? એટલે કે તેર નંબરનું આ રહ્યું, આ કઈ દિશામાં છે? જો અહીંયા ઊભું છે તો આ એની પૂર્વ દિશામાં છે છે અહીંયા દિશાઓ પણ લખેલી છે પ્રશ્ન સાથે, એ બધા પ્રશ્નના જવાબ તમારે દેવાના. આ હુમલા શા માટે? જો અમે વાતો કરી રહ્યા હતા ત્યારે જ યશપાલે અમને તોપ બતાવવા માટે બૂમ પાડી. જો આ તોપ છે યુદ્ધ સમયે, બરાબર, એમાંથી ગોળા છોડવામાં આવતા. તોપ જોવા માટે અમે પણ ઝડપથી ત્યાં દોડી ગયા. ઝીલ કહે છે, ખરેખર આ તોપ તો ખૂબ જ મોટી છે. આ બાજુમાં જે ગોળા છે એવા જ એમાં પણ વપરાયા હશે. દીદી, આ તોપ વિશે અમારે જાણવું છે. દીદી કહે છે, આ તોપનું નામ નીલમ છે કે જે દીવની લૂંટમાંથી સુલતાન બહાદુર શાહના હુકમથી મલેક ઇયાઝ અહીં લાવેલા. કોણ લાવેલું હતું? મલેક ઇયાઝ. એની બાજુમાં જે બીજી તોપ છે, આ બીજી તોપ દેખાય છે, એનું નામ છે માણેક તોપ. આ નીલમ તોપ ને આ માણેક તોપ. આ બંને તોપ ગુજરાતના સુલતાન ને પોર્ટુગીઝ વચ્ચે ઈસવીસન પંદરસો આડત્રીસમાં જે લડાઈ થઈ હતી એમાં આ બંને તોપ વપરાણી હતી. પછી તે સમયમાં આવા હુમલા શા માટે થતા હશે? તો દીદી કહે છે કે એ દિવસોમાં સમ્રાટો અને રાજાઓ આવા યુદ્ધો કરતા. તેઓ નાના રાજ્યને પોતાના રાજ્યોનો હિસ્સો બનાવવા માટે પ્રયત્નો કરતા. ક્યારેક મૈત્રી નિભાવવા માટે, ક્યારેક બે પરિવારો વચ્ચે લગ્ન સંબંધો માટે, ક્યારેક પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટે પણ યુદ્ધ થતું. જીજ્ઞા કે મેં સાંભળ્યું છે કે સિદ્ધરાજ જયસિંહની સેના કિલ્લામાં પ્રવેશ કરી શકી નહીં. એની પાસે પણ ઘણા સૈનિકોને હથિયારો હતા, છતાં પણ એમ કે છે કે એ કિલ્લામાં ન આવી શક્યા. જીજ્ઞા, તે કિલ્લાની પહોળીને મજબૂત દિવાલો ન જોઈ? જો સેના બીજા કોઈ રસ્તાથી આવવાનો પ્રયત્ન કરે તો ગઢમાં છુપાયેલા સૈનિકો દૂરથી જ એમને જોઈ લે અને હુમલાથી બચવાના પગલાં ભરી શકે. શું કહે છે કે સેના કોઈ બીજા રસ્તેથી આવે ને તો જે ગઢમાં એટલે કિલ્લામાં છુપાયેલા સૈનિકો એને દૂરથી જ જોઈ લેતા. સેના ઘોડા અને હાથીઓ પર તેમની બંદૂકો સાથે આવી રહી છે એવું તમે આંખો બંધ કરીને અનુમાન કરી શકો. નજીકના સમયગાળામાં કોઈ એક દેશે બીજા દેશ પર હુમલો કર્યો હોય અથવા યુદ્ધ કર્યું એવું તમે ક્યાંય સાંભળ્યું છે? તમારા દાદા દાદી પાસે કે કોઈ પાસે તમે સાંભળ્યું હોય કે આટલા વર્ષો પહેલાં આવી રીતે યુદ્ધ થયું હતું, તો એ યુદ્ધનું કારણ શું હતું, એમાં કેવા હથિયારો વપરાયા હતા અને કેવા કેવા પ્રકારનું નુકસાન થયું હતું, એ પણ તમે તમારા વડીલને પૂછી શકો. હજારો વર્ષોથી આદિવાસીઓ ઘણી બધી વસ્તુઓ બનાવવા કાંસાનો ઉપયોગ કરતા. આશ્ચર્ય થાય છે કે કેવી રીતે તેઓ તાંબુને કલાઈ ખાણમાંથી બહાર કાઢતા હતા. આ ધાતુઓને પીગાળતા હતા અને એને સુંદર વસ્તુ બનાવવા માટે ઢાળતા હતા. તમારા વડીલ પાસેથી એવી વસ્તુઓ શોધો કે જે કાંસાની બનેલી હોય, તમારા ઘરમાં વપરાતી હોય ને કાંસાથી બનેલી હોય, તમારા વડીલોને તમે પૂછી શકો છો હોય તો.
જો પાણીની વ્યવસ્થા અહીં તમે જોઈ શકો છો, પાણી માટે અદ્ભુત વ્યવસ્થા છે. આ અડીકડી વાવ છે. આ જે ચિત્ર છે શેનું છે? જૂનાગઢમાં આવેલી અડીકડી વાવ. આ વાવ પૂર્વ પશ્ચિમ ત્રણસો ને દસ ફૂટ લાંબી છે અને ઉત્તર દક્ષિણ દસ પોઈન્ટ પાંચ ફૂટની છે. એનો કાંઠો ઘણો જ ઊંડો અને વિશાળ છે. આ વાવમાં કુલ એકસો ને છાસઠ પગથિયા, જે તમે પગથિયા જોવો છો ને, કુલ એકસો ને છાસઠ પગથિયા છે. કિલ્લામાં રહેતા લોકો આ વાવમાંથી પોતાની જરૂરિયાત મુજબનું પાણી મેળવે છે. આસપાસમાં જુઓ ને, પાણી ભૂગર્ભમાંથી ઊંચી જગ્યા સુધી કેવી રીતે ખેંચાય છે તે કહો. પછી દીદી અમને નવઘણ કૂવો જોવા લઈ ગઈ. જો આ નવઘણ કૂવો છે. આ કૂવો ચુડાસમા વંશના નવઘણ રાજાના સમયમાં બનેલો છે. મધ્યમાં કૂવો છે અને એની ફરતે સીડી છે. વચ્ચે કૂવો છે ને એની આજુબાજુ શું છે? તો કે સીડી છે. આ સીડી પર સૂર્યપ્રકાશ અને હવા આવી શકે છે, માટે અમુક અમુક અંતરે મોટા પ્રમાણની જાળી વિનાની ખુલ્લી બારીઓ મૂકી છે. આ કૂવો એકસો ને એકોતેર ફૂટ ઊંડો છે અને પાણી સુધી પહોંચવા માટે કૂવાની ફરતે સીડીમાં કેટલા પગથિયા છે? કુલ બસો ને ચાર પગથિયા છે. ત્યારબાદ અમે અનાજના કોઠાર, નૂરી શાહનો મકબરો એ જોયા અને પછી દીદી પાસેથી જાણકારી મેળવી. વાતો કરતા, સીટી વગાડતા, અમારા જ પડઘાઓ સંભળાતા અમે બૌદ્ધ ગુફામાંથી ચાલતા ચાલતા પસાર થયા. બૌદ્ધ ગુફા છે જો. અહીં હવા કેવી ઠંડી લાગે છે. જીલ કે છે, અહીં બૌદ્ધ સાધુઓ રહેતા હતા એવું લખેલું હતું. આ પાટી વાંચો, પરંતુ જુઓ દિવાલ કેવી લાગે છે. એ લખેલું છે, દિવાલ પર લખવાની મનાઈ છે, છતાં પણ જો છે લખેલું. વિચારો, હજારો વર્ષો બાદ આ દિવાલ કેવી દેખાય છે. તેણે રાજાઓ અને રાણીઓ, ઘોડાઓ અને હાથીઓ, યુદ્ધ અને શાંતિ વગેરે જોયા હતા. કલ્પના કરો કે તમે એ દિવસોમાં છો કે જ્યારે ઉપરકોટ ખૂબ જ વ્યસ્ત નગર હતું. નીચે આપેલા પ્રશ્નો વિશે વિચારો. રાજા એના મહેલમાં શું કરે છે? કેવા પ્રકારના કપડાં પહેરે છે? એના માટે કેવા પ્રકારના પકવાન બનાવાય છે? પરંતુ તે કેમ ખૂબ જ ચિંતામાં દેખાય છે? બરાબર, તમારે બધું વિચારવાનું. ત્યાં જુઓ, પેલા કારીગરો કેવી રીતે ફરસી, છીણી અને હથોડીનો ઉપયોગ કરી પથ્થર પર કોતરણી કરે છે. તમે પથ્થરની રજકણો હવામાં જોઈ શકો છો? શું એ પથ્થરની રજકણ તમને કોઈ રીતે નુકસાન કરે છે? હવે જો આ છે સંગ્રહાલય એટલે કે મ્યુઝિયમ. ઉપરકોટ જોયા પછી બાળકો જૂનાગઢના સંગ્રહાલયમાં ગયા. ત્યાં ઘણી જૂની વસ્તુ રાખેલી હતી, જેમ કે ઘડા, વાસણ, આભૂષણો, ઝવેરાત, તલવારો, હાથી પર મૂકવાની અંબાડી, જે રાજાના સમયમાં હતું એ બધું મ્યુઝિયમમાં મૂકેલું હતું. આ બધી વસ્તુ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે તે સમયમાં લોકો કેવી રીતે રહેતા, શું ઉપયોગમાં લેતા, કેવી કેવી વસ્તુઓ બનાવતા, આપણે મ્યુઝિયમમાં વસ્તુ ઉપરથી જાણી શકીએ છીએ. જો તમારું સંગ્રહાલય બનાવો. રજની કેરળના મલ્લાપુરમ જિલ્લાની સરકારી શાળામાં ભણે છે. તેણે તેના વર્ગના બાળકો સાથે મળીને બધા ઘરમાંથી મેળવેલી ઘણી જૂની વસ્તુઓ સંગ્રહ કરી છે, જેમ કે ચાલવા માટે લાકડી, તાળા, છત્રી, લાકડાના પગરખાં, ઘડા વગેરે. આજે આ વસ્તુ કેવી દેખાય છે તે પણ એમણે જોયું. રજની અને બાળકોએ પ્રદર્શન ગોઠવ્યું કે જેને આસપાસના વિસ્તારના લોકો જોવા આવ્યા કે જૂની જૂની બધી વસ્તુઓ છે, ઘણા લોકોએ ના જોઈ હોય.
આ ચિત્ર આશરે આશરે પાંચસો વર્ષ જૂનું છે. જો આ ચિત્ર કેટલા વર્ષ જૂનું છે? પાંચસો. તે આગ્રાનો કિલ્લો નિર્માણ થાય છે. જો આગ્રાનો જે કિલ્લો છે ને બનાવે છે એનું ચિત્ર છે, પાંચસો વર્ષ જૂનો. તમે જુઓ કે લોકો કેવા કેવા પ્રકારના કામ કરે છે, કેટલા પુરુષ ને સ્ત્રીઓ છે તમે ગણવાના, કેવી રીતે તેઓ વિશાળ થાંભલો ઢાળ પરથી લઈ જાય છે. જો છે ઘણા બધા પુરુષો પણ કામ કરે છે, ઘણી બધી સ્ત્રીઓ પણ કામ કરે છે. છે લાલ કિલ્લાનું નિર્માણ થાય છે. તો સરસ મજાનો દસમા નંબરનો પાઠ હતો જૂનાગઢના ઉપરકોટ વિશે. ફરી પાછા આપણે પાંચના પર્યાવરણમાં અગિયારમા પાઠમાં મળીશું. ત્યાં સુધી બાય બાય, thank you.